એટલે એ જગલા, તને લાગ્યું તો નથી ને?
લાગ્યું જ નથી, પણ ઘરનો રસ્તો ભૂલી ગયો.
કઈ બાજુ ઘર છે તારું? ખાલી એડ્રેસ દે ને, આગળી તને પુગાડ્યો. નહીં તમે બે જાવ અને ઘર જવાનો રસ્તો ગોતો.
હું રહું છું બરોડા નાકે, એનો રસ્તો તમને ખબર જ હે નહીં?
અ બરોડા નાકું તો હા, જે સુરત ની અંદર છે ઈ ને? હા, ન્યા તો ઘણી વખત ગયો ને ન્યા તો હું અઠવાડિયામાં ત્રણ વખત ગયો, ઈ ફ્રીમાં.
હું વાત કરો?
હવે તારે ઈ વિચારવાનું છે કે અઠવાડિયામાં ત્રણ વખત હું ફ્રીમાં કઈ રીતે જવાનું છે? મગજ જોડાય ને પછી મને કે.
હા, બસ વાળા તમારા જાણીતા હે.
એહે, તારો મગજ એ ગોઠણમાં લાગે. તું ભૂલી ગયો મારે પાકું છે, હું બસમાં જાવ એવો છું. મારે તો પાકું છે ને, હું તો ઉઠતો ઉઠતો જાવ.
તું ઉડીએ ગેલા?
તો પછી અમે તો જાય ઉડતા ઉડતા ને તો બહુ આઘું છે, પણ ઉડવાની એવી મજા આવે, એકદમ ખુલ્લા આસમાનમાં. અમે રાતે જ ઉડીએ, દિવસે ન ઉડીએ, દિવસે આરામ કરીએ.
દિવસે કેમ તમારે જ્ઞાન ફાટે?
એલા એ ઝગલા, બોલવામાં જરીક માપ રાખજો, નકર તને બરોડા નાકે નહીં લઈ જાય. અને ગાયન તો તારી ફાટે એકલાની અહીંયા. અમે તો વયા જાવ ઉડતા ઉડતા ને તું જિંદગી ભર પડ્યો રહી જાય અહીંયા.